Welcome back. Delhi blast પછી ગુજરાત પોલીસ એલર્ટ મોડ પર. દ્વારકા જિલ્લામાં વિવિધ સ્થળોએ પોલીસની તપાસ શરૂ. હોટેલ્સ, રેલવે સ્ટેશન, બસ સ્ટેશનમાં પોલીસની સઘન તપાસ. જામખંભાળિયાની હોટલમાં પણ કરાયું ચેકિંગ. જિલ્લાના બંદરો અને જેટી પર ચેકિંગ શરૂ કરાયું છે. જગત મંદિરની સુરક્ષામાં પણ વધારો કરી દેવાયો છે.
ગઈકાલે રાજધાની દિલ્હીમાં જે બ્લાસ્ટની ઘટના સામે આવી ત્યાર પછી દેશના વિવિધ ભાગોમાં સુરક્ષા એજન્સીઓ એલર્ટ થઈ ગઈ છે. ખાસ કરી અને તેના ઘેરા પ્રત્યાઘાત ગુજરાત અને દ્વારકા સુધી પડ્યા છે. અત્યારે આપણે પ્રસિદ્ધ યાત્રાધામ દ્વારકા ખાતે ઉપસ્થિત છીએ, જ્યાં જગત મંદિર દ્વારકાધીશની સુરક્ષામાં પણ સખત વધારો કરી દેવામાં આવ્યો છે. જો કે દ્વારકાધીશ જગત મંદિર એ ઝેડ પ્લસ શ્રેણીની સુરક્ષા ધરાવતું મંદિર છે, પરંતુ ગઈકાલે જે રાજધાની દિલ્હીમાં બ્લાસ્ટની ઘટના સામે આવી ત્યાર પછી દ્વારકાધીશ જગત મંદિરની જે સુરક્ષા વ્યવસ્થા છે તે પણ ખાસ કરી અને વધારી દેવામાં આવી છે, જેથી તકેદારીના ભાગરૂપે અહીં બંદોબસ્ત પણ પુખ્તા કરવામાં આવ્યું છે. અશોક માણેક, VTV news, Dwarka.